દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર પાદરા તાલુકામાં સરપંચ સંઘને લઈને વિવાદ સર્જાયો છે. તાજેતરમાં પાદરા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ છે અને ત્યારબાદ નવા સરપંચો પણ ચૂંટાયા છે. ગતરોજ પાદરાના મનુસ્મૃતિ હોલ ખાતે ભાજપ દ્વારા સરપંચ સંઘની રચના કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખની નિમણૂક કરવામાં આવી હતી. સમગ્ર મામલે આજે પાદરા તાલુકામાં આ સરપંચ સંઘનો વિરોધનો વંટોળ શરૂ થઈ ગયો છે. આજે પાદરાના મહુવડ રણછોડજી મંદિર ખાતે પીપળી ગામના સરપંચ સંજયસિંહ રાઠોડની આગેવાનીમાં સરપંચો એકત્રિત થયા હતા, જ્યાં ગઈકાલે ભાજપ દ્વારા સરપંચ સંગઠનની રચના કરવા બાબતે કરવામાં આવેલી મિટિંગનો વિરોધ કરવામાં આવ્યો હતો. સંજયસિંહ રાઠોડનું કહેવું છે કે ગ્રામ પંચાયતના સરપંચ પોતાના ગ્રામ્ય વિસ્તારના મતદારોથી જીતે છે, કોઈપણ પક્ષના મેન્ડેટ પર જીતતા નથી. તેથી તેમાં કોઈપણ રાજકીય પક્ષે માથું મારવાની જરૂર નથી. સરપંચ સંઘ માટે દરેક સરપંચને પ્રમુખ, ઉપપ્રમુખ બનવા માટે ચાન્સ મળવો જોઈએ. સિલેક્શન નહીં પરંતુ ઇલેક્શન થવું જોઈએ, તે પ્રકારની માંગ કરવામાં આવી છે. તેઓએ જણાવ્યું છે કે આ બાબતે 42થી વધુ સરપંચોએ તેઓને ટેકો જાહેર કર્યો છે અને તેઓ આવનારા સમયમાં સરપંચ સંઘ બાબતે ઇલેક્શન કરશે. Bureau chief Jagdish Chauhan.
Bharat માતા કી જય, વંદે માતરમ, જય માતાજી. આજે મુહવડ રણછોડજી મંદિર પ્રભુના સાનિધ્યમાં પાદરા તાલુકા નવનિયુક્ત સરપંચશ્રીઓ જેટલા ચૂંટાયા છે અને જૂના સરપંચશ્રીઓનો સન્માન સમારંભ રાખેલો હતો. આજે અમે લોકો મિત્રો સરપંચોએ ભેગા થઈને આ કાર્યક્રમ કર્યો હતો, જેમાં કોઈ પણ રાજકીય પાર્ટીનો કાર્યક્રમ હતો નહીં. ગ્રામ પંચાયતની ચૂંટણીઓ સરપંચ પોતાની જાત પર લડે છે અને ચૂંટણી જીતે છે. ગામ લોકો સરપંચને જીતાડે છે અને આશીર્વાદ આપીને ગામનું નેતૃત્વ કરે છે.
સરપંચ માટે કોઈ પાર્ટીનો મેન્ડેટ હોતો નથી. કોઈ માંડી પાર્ટી મેન્ડેટ આપતી હોય અને સરપંચ બનતો હોય એવું હોતું નથી. પાદરા તાલુકા સરપંચ સંઘ જોયું એમ ગઈકાલે પાદરા તાલુકાના સંજયસિંહ પરમાર મુવડ એમની આગેવાનીમાં ત્યાં મનુસ્મૃતિ હોલમાં પાદરા સરપંચ સંઘની એ લોકોએ સિલેક્શન કર્યું છે. એટલે આજે અમે સરપંચશ્રીઓ ભેગા થયા. હું ખોટો આંકડો નહીં આપું, 42થી પ્લસ સરપંચશ્રીઓ ભેગા થઈ હતા અને બીજા વરસાદને કારણે અટકી ગયા છે, એ પણ સંપર્કમાં છે. બધા જોડે વાતચીત થઈ છે, બધાએ કીધું છે કે આ ખોટું થયું છે. અમે ઇલેક્શનમાં મારીએ છીએ, નહીં કે સિલેક્શનમાં. અહીંયા મારા સાથી મિત્રો ઘણા છે, હું પોતે છું, મને બી આ આમંત્રણ નહોતું, મને બી કોઈનો ફોન નહીં હતો આવ્યો. હું પણ પાદરા તાલુકાનો જ સરપંચ છું, હું પાદરા તાલુકા બહારનો સરપંચ નથી. એટલે સરપંચ સંઘમાં અમારી પણ ભાગીદારી હોવી જોઈએ.
સંજયભાઈ, શું નક્કી કરવાના છો આગામી? શું આજે નક્કી થયું?
આગામી બધાના સાથ સહકારથી બધાને પૂછીને નક્કી કર્યું છે. અમે બધા સરપંચો જેટલા અહીંયા હાજર છે બધા એવું કહેવા માંગે છે કે આગામી દિવસે આપણે ઇલેક્શન કરીશું અને આ જે સિલેક્શન કરેલી જે પાંખ છે સંગઠનની એ અમને કોઈને માન્ય નથી. બે હાથ ઊંચા કરીને બધાએ સરપંચોએ સમર્થન આપ્યું છે.
ગઈકાલે જે પ્રમુખ, ઉપપ્રમુખ ને સરપંચ સંઘની રચના થઈ એ કોઈ પક્ષની હતી, આપને મંજૂર નથી?
હવે ભાવિનભાઈ, એમાં તો એવું કે સરપંચને કોઈ પક્ષ ના હોય. પહેલાં પહેલું તો આજે સરપંચ સંઘ એ સરપંચોનો હોય, તાલુકાના બધા સરપંચો ભેગા થઈને સરપંચ સંઘ બનાવે. આમાં કોઈ રાજકીય પક્ષની કોઈ દખલગીરી ના હોય શકે. આ સરપંચ છે, કોઈ પણ સરપંચ હોય, પોતાની વિચારધારા પ્રમાણે કોઈ પણ પક્ષમાં જોડાય એ વસ્તુ અલગ છે. જ્યારે સરપંચ સંઘ એ સરપંચોનો ભેગો સંઘ છે, આમાં કોઈ રાજકીય પાર્ટીનું કોઈ દખલગીરી નથી હોતી.